એટલા માટે અમે પૂછીએ છીએ. હા, તમે ગોળ ગોળ વાત નહીં કરો.
તપાસ કરવાના છીએ.
તપાસ નહીં, અમે સામાજિક રીતે એમની સાથે આવીને ઊભા છે, ન્યાય માટે ઊભા છે. તમારી સાથે પણ અમે સીધી વાત કરીએ છીએ.
અમે સીધી જ વાત કરીએ, અમે ન્યાય અપાવવા માટે
સીધી, હા, એટલા માટે અમે 5 મિનિટ છે ને એમને હકીકત પૂછવા માંગીએ છીએ. તમે મળવા માંગો છો કે કેમ? અમે હા, તમારા ઘરના શું નામ છે ભાઈ?
કોણ પાંચ જણા મને કહો.
આપણે એમના ભાઈનું?
છે, પાંચ જણા આવશે, આવશે.
અમારે બીજી કોઈ વાત નથી, હકીકત જાણવાની છે. તમે મળવા માંગો છો કે કેમ, પછી અમે આગળ વિચારીએ છીએ.
કાલે બી એવું જ કર્યું.
પૂછી લો તમે.
પછી 20 મિનિટ, 20 મિનિટ.
હા, એમાં કા અમારે ખોટું કરવાનું છે?
5-6
અમે એમને કઈ નહીં
અરે, જે હકીકત હોય.
એટલા માટે મેં કીધું
તોય બોલાયા નથી.
અમે અહીંયા નથી કોઈને બોલાવતા. અમે અહીંયા નથી બોલાવતા. તમે કહેશો ત્યાં જઈને અમારે મળવાનું. તમે કહેતા હોય કે એસપી કચેરી ચાલો, તો ત્યાં જઈને મળી લેવાનું, કેમ કે હકીકત જાણવી જરૂરી છે. લોકોમાં શંકા છે તો એનો એમને પણ સંતોષ થવો જોઈએ ને.
લોકોની શંકા છે, એનું કામ કોણ કરશે? ડોક્ટર કરશે, બરોબર છે?
ડોક્ટર.
પોલીસ.